N seven Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા પાદરા. પાદરા ડભાસા રોડ પર મહલી તલાવડી પાસે યુવકની હત્યા. મોડી રાત્રે ઘર બહાર સૂતા યુવકના શરીર પર છાતીના તેમજ માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરી હોવાની આશંકા. શનાભાઈ રાવજીભાઈ ચાવડા નામના યુવકની હત્યા કરવામાં આવી. પરિવાર અંદર સૂતો હતો, યુવક બહાર સૂતો હતો ત્યારે બની ઘટના. પાદરા પોલીસ પહોંચી ઘટના સ્થળે. સીસીટીવી અને આજુબાજુના લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી. હત્યાનો ભેદ ઉકેલવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત વિવિધ એજન્સીઓની તપાસ શરૂ.
રમીલાબેન સનાભાઈ ચાવડા.
કેવી રીતે ઘટના બની?
ખબર જ નહીં, અમે તો ઊંઘી જ હતા ઘરમાં.
આ બનાવ ક્યાં આગળ બન્યો? આ બનાવ ક્યાં?
ઘેર.
અને તમે બધા આખો પરિવાર ક્યાં હતા?
ઘરમાં ઊંઘી જતા અમે ત્રણ જણા, છોકરી છોકરો ને હું અને પપ્પા બહાર ઊંઘી જાય, અમે અંદર ઊંઘી જઈએ.
ખબર કેવી રીતે?
સવાર સાત વાગે બહારનું ખોલ્યું નહીં તારે ખબર પડી.
શું શું અત્યારે શું પરિસ્થિતિ છે?
આ બધા બે હીરા હું કરી જાય.
શું લાગે તમને?
હવે મને મને શું ખબર, હવે અમે તો ઊંઘી જ ગયા.